જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા ત્રણ ને દસ જેવું થયું અને આપણે તો હે ને મહેમાનનો ભડિયા બોલે, ત્રીજો દી છે, મહેમાન આવે ગા. અને ખાધું પીધું, બપોરના આવ્યા અને મોકે હે ને વાયમાં મોટર ચાલુ કરવા ગયા મોટો બધો હરફ નીકળ્યો. તે હરફ નીકળ્યો ને તે પકડવા વાળા ભાઈની પરીકા નીકળ્યો તો બે વાગ્યાનો, દોઢ વાગ્યાનો, પણ આવે ને તેડવા જઈએ ને મૂકે ને કરે ને પાછો વાયમાં ગીરે ગયો કાંક ઓખા ઓખામાં. તી અડધી કલાક તેણી ગોતવામાં થઈ. તી ગોત્યો, પાછો હે પાણીમાં, એટલે એણી હે ને પકડ કી કરવી ને એ વિચારે જેવું એને પકડે પાછો કાઢીએ સારણીમાં, એટલે કાંક આડો ઓરો ભાગે જાય તો દી હુરી વાળું હોય. જો વાં કાઢે. આ ભાઈ બીજી વાર અમારી વાડી આવે ગા. એક વાર કારી મહેશ જેવી નાગણી હતી, એની પકડાવી અને આજ છે હરફ પકડવાનો. તે જે ઈ પણ એની ટેકનિક હોય ને, પાણીમાં હોય તો કી કાઢવો, દરમાં હોય તો કી કાઢવો, એને બધી રીતે કાઢતા આવડતું હોય અને જીવના જોખમી જોઈ કાઢે પણ હકે. બધો સામાન ઘરગથ્થુ ભેરો કરી દીધો અને એ કાઢે માંડ જડ્યું, એક તો જડતું નતો.
આ ઓલો ઓલો ઘરમાં ભરાણો તો ઓલો પિંજરામાં આવી જશે. ઓલો તમારો હાંભો
ઈ બેઠો એમાં જો ગીરે.
આ નીકળી જશે આગળ. એ ઓલો નાખો ને તમે અહીંયા તો આગળ પિંજરામાં આવી જશે.
ખપારી લેતો થોડું ટેકો દો જરાક.
એ ખપારે તો ખપારો લેતો રે ખપારે
હલવા ખપારી કીએ એટલે મોઢામાંથી નીકળે એટલે દોડવા માંડવાનું હોય. એને જનાવર પકડવાનું કરડે.
ખપારો
ખપારી ખપારો બોલે એટલે દોડવા માંડવાનું હોય. તો શું છે?
ખપારે થઈ ને ખપારો હે આમાં.
પપ્પા હું જા ખપારી લેતા
ખપારે બતાવ્યું માટી કાઢ અહીંયા.
હા,
એક તો ઓલો તોડીને નાખી દીધા.
ડંગરીને ખાય એવા આવે ને ત્યારે આવે છે તો આવે. બસ હે રેડી. નીકળે ગો તો સટકે જવાનું. હા, એ નીકળે ગો નકર આવે છે તમે નીકળે ન ગો ને તો આવે છે.
હા, આવે છે.
પછી બર ન લાગે એમ ડાસું ઊંસું ન કર્યું તો એ વ્યૂ જવાનું હતું. મરવાન ધંધા હે ના બધા. આખું બેઠી ગયું તો કઈ થાય તાણો જોઈએ. હવે કદાચ આવવું હોય તો આવે જાય. હું તાણો તાણો તો ખીસે લ્યો, ખીસે લ્યો. હા, એ તેથી આવે જ દૂધું તા એને ડાસો પકડે તો કે ખીસે લેવાની જરૂર હે. ઓલો ઉપાડો એ.
બહુ બરવારી નો હે, જતા પકડ્યો હતી, નાળો ન પકડ્યો હોય
એમાં તે કે નથી પકડી બોલો,
અને પકડે ને પછી જંગલમાં મૂકે. હાથી થી ઓલું જો પકડવાનું હે.
એનીથી પકડ્યું ને એ માથે પગ દીધો હોય.
હા, જતા બર તા જો
એ પૂછડી તો જોતા એ માથે પૂછડી વીંટાઈ ગઈ પગમાં. જો કેવું માથે શોધમાં પેટમાં
કે લાગે,
એમ શૂટિંગ ઉતાર લીધું.
ઓલાનું કાં નાગની
ઉતાર તો જમકા
નજીક આવી જાવ, બીક ના લાગે.
બીક ના લાગે.
કઈ નહીં ભાઈ,
વૈજા નથી કે ભાઈ પકડે તો ન મૂકી લાગે, વૈજા ન મૂકે.
હું તો બિયા.
મોટા તો
ન દેવાય બટકો ભરે
એટલે આ બિનઝેરી હોય,
ઝેરી છે, બિનઝેરી છે.
આ બે બિનઝેરી, આ ભાગે બહુ.
બાર વાગે જ આવે એ તો થાક્યું કલાક એક.
હાલો ઉતરી ગયું રેડી.
હા,
હાલો હવે વાસકી ખોલ નાખો, તમે ખોલ નાખો.
જોતા ને પકડવાની સ્ટાઇલ કેવી નહીં હોય. ઓલી તે પકડી માથે પગ
કેટલા ફૂટ નો? સાત આઠ ફૂટ નો હોય કે.
લે. હા,
આ છે ને કોબરા સીધે ના નીકળે, આ તો ધોળીને બારું નીકળી.
નીકળી જાય એમ એટલું બધું
આ કેવું હે?
આ તો જળ હરફ છે બેન.
જળ હવે પાણીમાં રહીએ.
આમાંથી છે ને નીકળવાનું કરે.
આ બાર કરીને નીકળે જાય, નીકળે જાય.
બી જાય ને તો બેઠો છે રેડી કે વીતાઈ ગોતાઈ.
અને પછી પાણી મૂકી દો કે કાં તમે
આ પછી નદી કે તળાવ ગોત
પાણી ડેમ પાણી ડેમ હોય કોઈ મોટો, કોઈ નદી તળાવ એવો નતો.
એટલે દિન
મોકરો મૂકી દે.
નાખવા દે માણા ન હોય ને
કોથળા થઈ ગયેલા ઠીકાણે આપવું પડતું ને લે.
સો રૂપિયા
આવ્યો
કોણ
ખપારે લેવા તો ખરો પુરાઈ ગો ને વીટરાઈ ગો મેલી ગો.
કુંડાવાળી ઝેરી છે એટલે આમાં જનાવર હરફ હા લે અગરબત્તીથી હોલ કરે.
એટલે આમાં છે ને બધે વાળું અગરબત્તી રોલ કરી નાખ્યા, એટલે હવા નકર નકર મુંજન મરી ગયો.
તો બાસ્કુ તો આપણા પાસે છે, મુંજાઈને મરે.
એ ભાઈ ગયો તો બોલે છે કે કોઈની કામ હોય તો નંબર.
બોલો તો હરફ. ક્યાં રહ્યો ગોવિંદભાઈ?
અમે ટકારી રહી છે ભાઈ.
હા, ટકારિયા. તમારું શું આખું નામ?
મારું નામ ગોવિંદભાઈ કરણાભાઈ ગોજિયા.
હા ભાઈ, ગોવિંદભાઈ નામ છે, ટકારિયા રહેવાનું છે. કોઈ પણ જનાવર નીકળ્યું હોય કે કોઈ પણ સેવાનું કામ હોય, ટૂંકમાં પક્ષી, પશુ, મગર, અજગર, એ બધાયમાં ટૂંકમાં મદદ જ કરે છે.
પક્ષી બસાવ.
એટલે એક માણસ માટે સારું ને એક બીજું સારું જનાવર માટે કે એનો જીવ ન જાય ને એ પોતે એની માથે હાજરી દેવી બહુ અઘરી છે, એના માટે સમય દેવો, ગમે એ કામ મૂકીને જવું પડે એવું તેવું હોય તાર. એટલે આપણે તો રોગા વાતું કરીએ પણ અઘરું છે, પણ છતાં ગોવિંદભાઈ માણસ જેવા માણસો સમાજમાં આ કામ કરીને પ્રકૃતિ તરફ બહુ આગેવાનનું કામ કરે ભાઈ. એટલે ગમે એવું હોય તો તમે સંપર્ક કરી શકો ગોવિંદભાઈનો. અમારા કોમેન્ટ બોક્સમાં નંબર આવી છે ગોવિંદભાઈનો, એ તમે લે શકો. ટકારિયાની આજુબાજુનો કોઈ વિસ્તારમાં હોય તો એ આવે મદદ કરી છે તમારી.
રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે સાડા અગિયાર બારક જેવું થઈ ગયું ને આપણે આવ્યા ખેતરમાં. કી કે હે ને ખેતરના કામમાં તો લગભગ કામ થઈ ગયા અને કામમાં અટાણે હાલે. માંડવી તો ઉપર ઉપરથી વીણાઈ ગઈ, મોટા ખેતરની કાઢતા હતા ને વાહે વાહે બાયું નવેરિયું થાય ને માંડવી કાઢતી જતી હતી અને ઉપર ઉપરથી વીણાતું હતું, માંડવી નીકળતી હતી, બે કામ થતા હતા. અને અટાણે હાલે માંડવી હમી કરવાનું કામ. એ અલરમાં હે ને રૂપારી માંડવી વવલાઈ જાય ને તો ડાઠા ને ઝીણી ઝાંખી માંડવી ને કાંધા ને પીસાન હોય ને એ ફોફાન ઉડે જાય અને ઠાવકી ઠાવકી ઓપનરમાં વાવલે નાખીએ ને તો અસલ જા કર હમી થતી ફેર વાહે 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 હે ને હામટા હે તે ભેરી હમી થતી જાય. અને પેલા તો હે ને ઓલી પલરેલ માંડવી હે ને એની છમી કરે નાખીએ કે કોક ભેજ હોય તો ઉડે જાય ને હરખો. જ્યાં આવી રીતે હે ને હમી કરતા જઈએ. આ ટોલી હજી એક તો પડી, એ કહેતા હતા કે બાવી ટોલી થઈ કે કે ઈ ટોલી ગણતા હોય ને રાતી ના ઓવર ટાઈમ ને કરતા હોય મન થાય તારના આવતા હોય નાખતા હોય તી એને ખબર હે કે બાવી ટોલી થઈ હતી. કેટલીક થાય ને કાં થાય કઈ ખબર નહીં. જ્યાં હમી થતી જાય રૂપારી, હરવા દોડવા હોય ને એ આગળ આગળ નીકળતા જાય અને હારી હારી વજનવાળી માંડવી ને ફોફાન હોય એ ઉડે જાય ને ઠાવકી હોય ને માતલ માંડવી, આપણી મેરની ભાષામાં માતલ દોડવો, એ ઠાવકી ઠાવકી માંડવી તરવાતી જાય અને ડાઠા ઝીણા ઝાખા હોય એ ઉડતા જાય. કાગર પાથરે ને અસલ એને માથે જ હલર રાખી દીધો હતી હે ને માંડવી ઓછી બગડી, એકતા બગડી મલકની. ઓલી માં ઢાંકી હી હે કોરી માંડવી હતી એની સેલે વાળો. આ બધી હજે તો હે ને આથી વાહ સુધી હે હમી કરવાની હે ને એક ટોલી ભરેલ પડી. બી બહુ બગડેલ ને તો પણ માંડવી કારી પડે ગઈ ને આકોર જો હમી છે ગઈ. માણસ હામટા હે ને તે કામ થાય ઝડપી, ઢગલો સોખો કરતા કઈ વાર ન લાગે. આ બધી હમી થઈ ગઈ ભરે ભરે ને એક કોર ઢગલો કરતા જાય.
હજે કાલે હમી કરવામાં હે ને, કાલે હજે હાંજ થાય કે પછી કાલે બપોર થાય. હલર તો ચાલુ જ રાખીએ. હમી કરવામાં તો કઈ ન હોય, હમી કરી લઈએ ને તો બપોર પછી વધારે થોડોક ટાઈમ સો વાગે પછી થોડીક વાર વધારે હાંકવું હોય તો હાલે હલર. અને દીની પછી બાયું ટોરો વરણ બેહી જાય તો હમી થઈ જાય. આઠ જણીઓ વાહે હમિયું કરતી જાય અને બીજા સાત આઠ જણા ચાલુ હે ને એક વા વડું ખેતર આપણે માંડવી કાઢી, એમાં ઓ ટ્રેક્ટર ચાલુ કરી દીધું. ઓપનર આવડે જાય, ટ્રેક્ટર ચાલુ કરી દીધું, દાંતી રાખ માર દઈએ. દોઢ વાતીમાં કઈ વીણા જેવું નથી ખાસ, હળેગા હોય તોય પણ ક્યારામાં આવી જાય પછી વીણેલી હું નિરાંતે. ધમ ધખોર કામ હાલે આપણે. આકોર ધાણીને વાવેતર થાય. ધાણી પણ કાલે હાંજી, હા કાલે હાંજી રૂંઢે ઓરવાઈ ગઈ આખી. હજે તો મલક હમી કરવાની પડી. અને આમાં ક્યારાઓમાં હે ને બધી જે ધૂળમાં સોટી હોય ને ઢેફામાં ને બધી ધોવાઈને ક્યારે આવે ગઈ તરે તો એની પછી વીણેલી હું જરા ખમી કરી લઈએ ને બીજવાણ વારવાનું હોય ને એ મોર મોર વીણાઈ જાય માંડવી. આંકર કરી દીધા ધોરિયા, ન કરતા પાણી જાય બધું અહીંયા માંડવીયુંમાં. ધોરિયો શેરી બાહુ જાય એને કરી દીધો, સીધું પાણી વાવ્યું જાય. જા રહ્યા આમાં મલક માંડવી આ ઢેફામાં ને ધૂળમાં ધોવાણી હોય ને બધી રૂપારી ધોવાઈને તરવાઈ ગઈ. જોતા મલક પડી હજે તો ખેતરુમાં માંડવ્યું. પણ આ બી ઠાવ કાં આમાં કઈ હળો બળો નથી. આ ક્યારે તરે આની વેલ વીણવી બહુ હલ બીજામાં હવે ઠાય માંડવી પડી. અમારા ખેતરમાં મને થાય કઈ નહીં તો હોકમણ માંડવી તમારા ખેતરમાં પડી રહી છે. એ હળેગા હોય દોઢવા એ તો કઈ વીણાય નહીં, ધૂળ્યુંમાં ઢેફામાં બહુ બગાડ થયો માંડવીનો. અવાર એવા ઉગે કેટલાક દી જોવાનું દીએ, કેમ કે અવાર બધું વાતાવરણ ફેર થઈ ગયા ને, ભેજવાળા હું ત્યાં ખેતરો એટલે ઉગે તો અસલ વહેલું જ જવું જોઈએ. અને આ કોર મકાઈ ઠાવકી ઉગે ગઈ, એક બે ક્યારામાં પારવેરી હે, પણ હાલ્યું આગોતરું થોડુંક ઢોર પૂરતું કીક પણ થેગું. અને આ તા કાલે જબરજસ્ત હરપ કાઢે ને થાકે ગા, અડધું ટાણું આમાં આવ્યું હું. તો આવું બધું કામ હાલે, હમિયું કરવાના એ હાલે. તે જે ચાર પાંચ દી થઈ ગયા છે કદાચ. અને ક્યારાઓમાંથી વીણ્યું પછી મોગોટાને મુકાવી દઈએ, ભરાવી દઈએ માણસ હેતા ને માણસની જવાના ટાણા થઈ ગયા. તી જાવું જાવું કરે તી પછી મગોટાને બધું હાસવે લઈએ ડુસા, એવું બધું હાલે. ને અમારા વિડીયો ગમતા હોય તો મસ્ત મજાનું લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.